કરી નાખી છે. તો ક્યાંક ને ક્યાંક કૂતરાઓ એ બીજા ભસવે છે, તો પબ્લિક શું કરે એના બચાવ માટે? તો આને કોણ ન્યાય આપશે? એ બેન, કોર્પોરેટર છું હો, જાળી બંધ ના કરતા. ખબરદાર જાળી બંધ કરી તો લાકડી વાળી કરી છે એક એકને. બીજું કૂતરું છે જેને પબ્લિકે આંખમાં શું નાખ્યું હોય ખબર નથી. આજ કેટલા ટાઈમથી આંધળી છે? છ મહિના થઈ ગયા આંધળી. આ બેન આ બેન છે એ દસ વર્ષથી ગાયો અને કૂતરાની સેવા કરે છે. બાવીસ વર્ષથી, બાવીસ વર્ષથી. અને આ જુઓ, કોઈને કઈ તો બીજો રસ્તો છે ક્યાં છે? પાછળથી.
તમને વાગી જશે બેન, રહેવા દ્યો ને. કેમ સમજતા નથી? ખોટી રાડું ન નાખો.
ખોટી રાડું નથી નાખતી.
રચનાબેન, મેલી દ્યો ને, આ બધાયને હેરાનગતિ થાય એવું હું કામ કરો છો? હે, આ પબ્લિક હાટુ થઈને કરો છો?
આજે હું પબ્લિકના ન્યાય માટે અને કૂતરાઓના ન્યાય માટે અહીંયા બેઠી છું. રોજના સો કેસ કૂતરા કરડવાના અમારા જામનગરમાં જીજી હોસ્પિટલમાં આવે છે, બરાબર છે. મને પણ એ કૂતરું કરડી ગયું હમણાં બે દિવસ પહેલાં. એટલે બે ધારાસભ્યએ અત્યારે સત્ર ચાલુ છે, તો અહીંયા સત્રમાં બજેટમાં પણ કૂતરાની કોઈ પણ એક જગ્યા ફાળવવી જોઈએ. અને અહીંયા જામનગરમાં પણ આજે બજેટનો બોર્ડ છે, આ બજેટની મિટિંગ છે, તો એમાં પણ કૂતરાઓ માટે એક જગ્યા ફાળવવી જોઈએ કે ભાઈ આ ટાઈપના કૂતરા જે કરડવા દોડે છે તો એને અહીંયા પકડીને રાખી અને જેમ આપણે કેમ વેચાતું કૂતરું લઈ છીએ એને ટ્રેનિંગ આપી છે, એમ એને ટ્રેનિંગ આપવી જોઈએ, એને ખાવા પીવાનું દેવું જોઈએ અને જે બીમાર કૂતરા છે એની પણ અહીંયા ટ્રીટમેન્ટ થાય. આ તો આપણે એનિમલ હેલ્પલાઇનમાં ફોન કરીએ ને તો કૂતરાઓને છે ને દવા દઈને વયા જાય છે, એ દવા કોને ખવડાવે? એટલે પબ્લિકને પણ ફૂલ કૂતરા કરડે છે, એને કારણે મા બાપ રોતા હોય છે, ગઈઢાઓ રોતા હોય છે, ઘણાને હાર્ટ એટેક આવી જાય છે, ઘણાની મૃત્યુ થઈ જાય છે. એની સામે કૂતરાઓને પણ આ પબ્લિક છે ને મારી નાખે છે. પબ્લિકમાં મેં એટલે એમ કહું છું મારી નાખે છે એટલે કે અહીંથી કોર્પોરેશનમાંથી ફોન કરે ને કે કૂતરું પકડી જાઓ, હડકાયું થયું છે, તો કે હડકાયા કૂતરા પકડવાની અમારામાં કોઈ જોગવાઈ નથી. તો બધા એમ કહે ને શું કરવાનું, તો કે એ મરી જાય ને ત્યારે અમે લઈ જાસી, તો કે તો અમે મારી નાખી, તો કે હા મારી નાખો, આવો જવાબ દે છે. તો આ પબ્લિકમાંથી ઘણા એવા માણસો છે કે જે હડકાયા કૂતરા થયા હોય ને એને મારી નાખે છે. અને બિચારા ઘણા કૂતરા જે બિચારા એટલે કે કે જેમ કે ઘણા કૂતરા લોકોને કરડે છે ને તો માણસો એને લાકડીએ લાકડીએ મારી અને લંગડા કરી દે છે, આંધળા કરી દે છે. એટલે ક્યાંક ને ક્યાંક માણસોનોય વાંક નથી, ક્યાંક ને ક્યાંક પબ્લિકનોય વાંક નથી, અને એને પૂરતું ખાવા પીવાનું, પાણી આ બધું નથી મળતું. એટલે આજના બજેટમાં આવી જોગવાઈ થવી જોઈએ કૂતરા માટે અને પબ્લિક માટે મેન ખાસ કે ભાઈ આ કૂતરાનો કાંઈક એવો રસ્તો કરે જેથી પબ્લિકને પણ શાંતિ મળે.
અને અ, કૂતરાઓને પણ ઓલું થાય. એકલા રસીકરણથી કાંઈ થવાનું નથી. રસીકરણથી બટકું ભરવાનું થોડું બંધ કરી દેશે. અને એમ કહે છે કે અમે ફૂટેજ મૂક્યા છે અને એમ કહે છે અત્યારે છસોના ઇન્જેક્શન દીધા છે, પણ મને નથી લાગતું કે એવું કાંઈ હોય. એટલે વિરોધ નથી, આજે હું ન્યાય માટે બેઠી છું. હું બે કૂતરાને લઈ આવી અહીંયા દેખાડવા માટે કે જો પબ્લિક એને અંધળું કરી નાખ્યું અને લંગડું કરી નાખ્યું. એની સામે કૂતરાએ પણ પબ્લિકને હાવ ચીરી ફાડી નાખ્યા છે. તમે નાના નાના છોકરાઓને જોવો ને તો આપણો જીવ બળી જાય કે અરે, અવડા છોકરાઓને કૂતરાએ આવા કરડ્યા છે. એટલે શું કરવાનું આપણે? કૂતરાઓનો વાંક કાઢવાનો કે પબ્લિકનો વાંક કાઢવાનો? વાંક છે કોર્પોરેશનનો, જે આટલા બધા ટેક્સને વેરા લે છે, ખોટે ખોટી આવી મિટિંગો કરે છે. એટલે આજે બજેટમાં આ લેવું જોઈએ, પબ્લિકને ન્યાય મળવો જોઈએ. પબ્લિક માટે થઈને હું ન્યાય માટે થઈને આજ બેઠી છું.